નમસ્કાર રાજેશભાઈ.
નમસ્કાર.
આજે એક જોરદાર અને જબરજસ્ત રિઝલ્ટ ખંભાતમાં એક ગામ છે મેતપુર કરીને, અને એમાં આપણા ખેડૂત છે અને ખેડૂતને જયેશભાઈ આપણી પ્રોડક્ટ આપી હતી અને એ પ્રોડક્ટ છે આપણી ઓનલી ફોર ઓલિફ પ્રોડક્ટ આપી હતી અને ઓલિફનું જ રિઝલ્ટ જબરજસ્ત મળ્યું છે. તો આપણે સ્વમુખેથી આપણા રાજેશભાઈ એમનું નામ છે. તો રાજેશભાઈ, કયું ગામ છે સર તમારું?
Metpur Indira colony.
Metpur Indira colony. અને એમના તમારા કેટલા વીઘાની જમીન છે?
1.5 વીઘું છે અમારું.
1.5 વીઘા જમીન છે. આ 1.5 વીઘામાં તમે શું કર્યું? આ સક્કરિયા કર્યા પછી આપણી ઇન્ડિયા ગ્રોની કઈ પ્રોડક્ટ તમે વાપરી હતી?
સક્કરિયા કર્યા છે. આપણે ઓલિવ વાપર્યું છે.
Only for olive, only for olive વાપરી છું.
olive, bus, only for olive. Olive
તમે ડીએપી, સલ્ફેટ, યુરિયા મતલબ રાસાયણિક ખાતરોનો ઉપયોગ જ નહીં કર્યો.
નથી કર્યો, નથી કર્યો. કોઈ
તો તમને સાહેબ રિઝલ્ટ કેવું છે આ ઇન્ડિયા ગ્રોનું?
રિઝલ્ટ આપણને બહુ જોરદાર છે, બહુ મસ્ત છે.
ઓ, એટલે કેટલું લાગે છે સાહેબ આ 1.5 વીઘામાં તમે આ ખાલી ઓલિવ નાખવાથી તમને કેટલા મણ?
લગભગ ઓલિવ નાખવાથી અમને 500 વીઘાની, 500 મણની ગણતરી ખરી સક્કરિયું.
500 મણ સક્કરિયું, સક્કરિયા.
હા, સક્કરિયું, તે બી પહેલી વાર, પહેલી વાર આટલો પાક લઈશું.
ઓ, જિંદગીમાં તમે પહેલી વાર આટલો પાક, જિંદગીમાં પહેલી વાર આટલો પાક લેવાના છે.
હા,
અને સાહેબ લાઈવ બતાવું કે જે સક્કરિયાની જે સાઈઝ, સક્કરિયાની સાઈઝ છે અને સક્કરિયાની ચમક જુઓ, ચમક જુઓ, આટલું ભયંકર અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. સક્કરિયું તમે કેટલું લાંબુ છે જુઓ. આ આપણી પ્રોડક્ટનું દમ છે ઇન્ડિયા ગ્રો. તો સમજો ઓલ ખેડૂતો કે આ પ્રોડક્ટ ક્યાં જવાની છે સાહેબ. ઇન્ડિયા ગ્રો આપણી પ્રોડક્ટ ક્યાં જશે? તો જબરજસ્ત રિઝલ્ટ છે સર, અને માર્કેટમાં ભાવ પણ સારો આવશે સર, હે ને?
સારો આવશે આ વખતે, બહુ સારો છે.
ઓકે સર, રાજેશભાઈ જોરદાર તમે સમય આપ્યો. બસ આ જ પ્રોડક્ટ તમે નાખો અને બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગો છો સાહેબ? આ રિઝલ્ટ જુઓ,
આપણે આ પ્રોડક્ટ વાપરવી જ જોઈએ એવું આપણે એવું કહેવા માંગીએ છીએ.
આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, દરેક ખેડૂતોને વાપરવી જોઈએ, બરાબર છે?
વાપરવી જ જોઈએ. દરેક ખેડૂતને એકવાર વાપરવી જ જોઈએ. વિશ્વાસથી રાખીને જો વાપરે તો પછી એમને રિઝલ્ટ મળે તો પછી ખબર પડે 100%.
હા, 100% મોંઘું છે સર.
કારણ કે મોંઘું છે પણ રિઝલ્ટ બહુ જોરદાર છે, ભયંકર, બહુ મસ્ત, જોરદાર.
હા, ભયંકર છે. ઉતારો કેવો આવ્યો તમારો? જોરદાર ઉતારો આવ્યો. Thank you so much Rajeshbhai, thank you.